નમસ્કાર, પત્રકારોની JAMAWAT સાથે હું છું દેવાંશી. સ્ક્રીન પર આપ વરિષ્ઠ પત્રકાર પ્રસન્ન ભટ્ટને જોઈ રહ્યા છો. સર, આપનું ખૂબ સ્વાગત છે.
જી,
અને અતિશય દુર્ભાગ્યપૂર્ણ સ્થિતિ એ છે કે તમે કદાચ
સૌ શ્રોતાઓ અને દર્શકોને મારા નમસ્કાર.
જી, આપ વારંવાર આ પ્રકારની ચર્ચાઓમાં જોડાયા હશો અને વર્ષોથી આ પ્રકારના હુમલા, આતંકવાદીઓનું એવું વર્તન કે જે ભારતને સતત નુકસાન કરી રહ્યું છે એની ચર્ચા કરતા હશો. પણ અત્યારે જે થઈ રહ્યું છે એના પરથી પ્રશ્ન એ છે કે આટલા વર્ષોથી સતત થયેલા હુમલા આપણને કોઈ દિવસે તોડ કેમ નથી મળી શકતો કે આપણે આને કેવી રીતે ડામીશું અને આનો પરમનન્ટ ઇલાજ શું કરીશું?
દેવાંશીજી, જ્યાં સુધી માનસિકતાનો સવાલ છે, દુશ્મન એનું કામ કરવાનો જ છે. દુશ્મનની પ્રવૃત્તિ સતત અને અવિરત ચાલવાની જ છે. દુશ્મન ક્યારે પણ દુશ્મની ભૂલી જશે એવું માનવાની ભૂલ કરાય નહીં. જો ચાણક્યને માનીએ તો ચાણક્ય એવું કહ્યું છે, શત્રુ અને ઋણ જ્યાં મળે ત્યાં સમાપ્ત કરી દેવાના. હવે શત્રુને સમાપ્ત કરી દેવાની એ જે ચાણક્યની રાજનીતિ હતી એ આજે વૈશ્વિક રાજનીતિમાં અપ્રસ્તુત છે. તમારે વર્લ્ડ જીઓ પોલિટિક્સની અંદર વર્લ્ડ ડિપ્લોમસી જે પણ છે તેના પેરામીટર્સને તમારે ફોલો કરવાના છે અને you have અને એકોર્ડિંગલી દેશ ચલાવવાનો છે. વાતો વાતો કરવાની બધી વાતો એની જગ્યાએ છે, પરંતુ પહેલગામનો જે આતંકવાદી હુમલો છે એને એટલે શું, કયા શબ્દોમાં એને વર્ણન કરીએ આપણે, એને એનો શું ખરખરો કરીએ, શું આંસુ પણ ક્યાંથી લાવીએ? એના જે પરિવારોમાંથી જતા રહ્યા છે એ પરિવારોના ઘરના એ ખૂણા કાયમ માટે ખાલી થઈ ગયા છે. અને આવા મુદ્દાઓ પર પરમાત્મા આપણને ચર્ચાઓ ન કરાવે તો વધુ સારું, અથવા તો આપણી સંવેદના લઈ લે. હું પરમાત્માને વિનંતી કરું છું કે અમારી પત્રકારોની સંવેદના તું લઈ લે. આ કઈ ઘટનાની ચર્ચા તમારે ને મારે કરવાની? અને દુઃખ એ વાતનું છે કે આતંકવાદીનો કોઈ ધર્મ હોઈ શકે? આતંકવાદી ધર્મ પૂછીને મારે એ વાતનો અપપ્રચાર થાય? દેશને પહેલગામમાં તો સત્યાવીસ આપણા આપણા સ્વજનોની શહાદત થઈ, આખા દેશને એક ભયંકર આગની અંદર હોમી દેવાનું ષડયંત્ર જે Pakistan બેઠેલા આકાઓ રચતા હોય એમાં આપણે એનું એનું ઈંધણ બની જઈએ?
પણ સર, ધર્મ તો છે ને આતંકવાદ.
હિન્દુ હિન્દુ છે એવું પૂછીને માર્યા.
હમ.
દેવાંશી, ચર્ચા આતંકવાદી ઘટનાની થવી જોઈએ. દુઃખદ પરિસ્થિતિ આજની બદલાયેલી જે બદલાયેલી જે સ્થિતિ દેખાય છે મને, દુઃખદ પરિસ્થિતિ એ છે કે આતંકવાદીઓએ ધર્મ પૂછીને માર્યા, એ ચર્ચાનો વિષય છે. સો ડિસ્ગસ્ટિંગ.
પણ
આતંકવાદીનો કોઈ ધર્મ છે?
હા, એટલે સર મારો એ નહીં, એટલે મારો એ પ્રશ્ન છે કે પણ આતંકવાદીઓનો ધર્મ છે, એ ધર્મ પૂછીને મારી રહ્યા છે, એ ધર્મ પૂછીને છૂટા કરી રહ્યા છે, એ એક મેસેજ આપવા માંગે છે.
આપણે તમે એવું
અને બીજું કે ક્યાં સુધી એ વાતનો અસ્વીકાર થશે આખી દુનિયા કે આ ઇસ્લામિક એક્સ્ટ્રીમિઝમનું?
નહીં. આપણે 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 ભારત દેશના ભારત દેશના વફાદાર નાગરિક તરીકે દેવાંશી આટલું જ વિચારવાનું છે કે Pakistan બેઠેલા એ આતંકવાદીના આકાઓ એ આતંકવાદીને ભણાવીને મોકલે છે, તમે ત્યાં જાઓ, હિન્દુ છે એવું પૂછીને મારજો, અને ઇન્ટેન્શનલી એના વિડીયો રિલીઝ થવા દે છે, તમારા મોદીને કહેજો એવા એવા નિવેદનો બોલે છે. હા, તો એની પાછળનો એનો ઈરાદો શું છે? તો એનો ઈરાદો એકમાત્ર છે કે ભારતની પ્રજામાં જે જે કોમી કોમી સંવાદિતતા છે એને ખતમ કરી દેવાની, ભારતને હિન્દુ મુસલમાનમાં એટલું બધી એટલી બધી હદે ઉલઝાવી દેવાનો આંતરવિગ્રહમાં, હા, કે ભારત દેશના તમામ વિકાસના જે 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 પરિમાણો છે એ સ્થગિત થઈ જાય અને દેશ પાછો એ એ ભયાનક કોમી વેરઝેરના દલદલમાં હોમાઈ જાય. આ ઈરાદો તો પાકિસ્તાનનો છે, અને જો આપણે ભારતમાં રહીને એ ઈરાદાને પ્રમોટ કરીએ છીએ તો આપણે પાકિસ્તાની એજન્ટ છીએ. We are we are favoring Pakistan, bloody hell with all this nonsense.
hmm.
What we are doing and શું કરવું જોઈએ આ આ પરિસ્થિતિમાં ભારતના પ્રત્યેક નાગરિકે શું કરવું જોઈએ?
નહીં, હું
શું આજે કાશ્મીરની અંદર એ વાતનો પ્રચાર નહીં થવો જોઈએ કે એક ખચ્ચર વાળો એ ગરીબ માણસ, ગરીબ મુસલમાન, જેણે પોતાના યાત્રીને બચાવવા માટે આતંકવાદી સાથે બથ ભીડી લીધી અને શહાદત વહોરી લીધી, એ ઈજાગ્રસ્ત તમામ એ ઈજાગ્રસ્ત તમામ લોહી લુહાણ લોકો જેને ખભા પર અને ખચ્ચર પર નાખીને ત્યાંના સ્થાનિક મુસલમાનો લઈ ગયા.
મારો પ્રશ્ન
વસંત રજ, હું નાનો હતો ને હું નાનો હતો દેવાંશી, ત્યારે જે સ્કૂલમાં ભણતો ત્યાં આંતર જિલ્લા વક્તૃત્વ સ્પર્ધા થતી અને અમે જીતતા. મારી સાથે એક દર્શન દેસાઈ નામનો એક મારો ક્લાસમેટ હતો, અમે બે એકબીજાના પ્રતિસ્પર્ધી રહેતા. વસંત રજબ વક્તૃત્વ સ્પર્ધા એ શું કયો સંદેશ આપતી? વડોદરા કોમી રીતે અત્યંત સંવેદનશીલ શહેર અમારું. એ જમાનામાં વસંત અને રજબ નામના બે મિત્રોએ કોમી સંવાદિતતા માટે પોતાના જાનની નું બલિદાન આપેલું અને એના માનમાં એક એ કોમી સંવાદિતતાનો સંદેશ નાના બાળકોમાં આપવા માટે વસંત રજબ સ્પર્ધા થતી.
હમ. હમ.
તો એ એ પ્રયાસો શું હતા આ દેશમાં? ઓગણીસો બેતાલીસમાં ભારત છોડો નું જે એલાન થયું ત્યારે એક મુસ્લિમ મુલ્લા અને પંડિતને એક થાળીમાંથી જમતા હોવાની તસવીર આવી અને અંગ્રેજોએ સ્વીકાર અંગ્રેજોએ માની લીધું કે આ દેશ છોડવો પડશે.
હમ. નહીં સર, મારા આમાં
મારી આજે તો કેવી પરિસ્થિતિ છે દેવાંશી ખબર છે? કોમી સંવાદિતતાની કે હાર્મની વાત હાર્મનીની જો કોઈ વાત કરીએ છે, હા, તો અછૂત છીએ આપણે. કેટલી અસહિષ્ણુતાની કઈ પારાસીસી પર આ દેશના લોકોને લઈ આ દેશને આપણે લઈ ગયા. આપણે we are not we are not resisting any terrorism by doing all this.
નહીં sir,
આપણે આ બધું કરીને આતંકવાદને પ્રમોટ કરીએ છીએ, એનો પ્રતિકાર નથી કરતા, એવું દ્રઢપણે હું પત્રકાર તરીકે માનું છું, એક વ્યક્તિ તરીકે માનું છું.
પણ sir, how we are going to differentiate? આપણે ડિફરન્શિએટ કેવી રીતે કરીશું? સામાન્ય માણસો માટે એ સંઘર્ષ નથી કે એ તો ખૂબ ભરોસા સાથે જાય છે કાશ્મીરામાં. જેમ તમે વસંત રજબની વાત કરી, અમદાવાદની રથયાત્રાની કોમી એકતાનું એ બહુ જ ઉદાહરણ છે, બહુ અદ્ભુત કે બંનેને જ્યારે પડી કે આવું કશું થવાનું છે તો એમણે જઈને આ કર્યું.
બિલકુલ
પણ એ પથ્થર વારંવાર ફેંકાયા રથયાત્રા પર.
જી,
હકીકત એ છે કે આપણે સિત્તેર એંશી વર્ષથી કોમી એકતા માટે ખૂબ પ્રયત્નો કરી રહ્યા છીએ. ઘણી બધી ડામાડોળ પરિસ્થિતિ આવે છે, પણ એ જ્યારે હુમલા થાય છે કાશ્મીરમાં, ખૂબ ભરોસા સાથે પ્રવાસીઓ જાય છે, ત્યારે એક તસવીર એ ઘોડાવાળાની છે જ અને એને કોઈ જ નકારી શકે એમ નથી. પણ કાશ્મીરના જ સ્થાનિકો છે કે જે પાકિસ્તાનના ઇન્ફ્લુઅન્સમાં આવે છે અને પછી આ કહીને મારે છે.
એની એની ના જ નથી. હું એમ કહું છું કે આજના દિવસે આપણે સરકારને પૂછીશું કે સુરક્ષા વ્યવસ્થામાં કેમ ચૂક થઈ.
એક્ઝેક્ટલી.
રાજનાથ સિંઘે રાજનાથ સિંઘે સર્વદલીય બેઠકની અંદર એવું કબૂલ્યું છે ક્યાંક ક્ષતિ રહી ગઈ છે. સંપૂર્ણ તમે મને એવું કહો કે કોઈ એક કોઈ એક એવી વ્યવસ્થા, અમેરિકા જેવા ફૂલપ્રૂફ દેશની અંદર જો પેન્ટાગોન પર ઘૂસી જતા હોય આતંકવાદી, વ્હાઇટ હાઉસ સુધી જતા રહેતા હોય, અમેરિકા જેવા દેશમાં નાઇન ઇલેવન થતું હોય, હા, તો અમેરિકાની સિક્યોરિટી સામે તો આપણે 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 થોડા ગરીબ જ છીએ ને સિક્યોરિટીમાં. તો આતંકવાદી હુમલાઓનું થવું એ ચોક્કસ પ્રકારની એક નુસંસ સંહારિક સંહારશીલ માનસિકતાના લોકોનું એક એક ઝુંડ છે જે સતત લોહીના ખાબોચિયા જોવા ટેવાયેલું છે.
હમ
અહીં પ્રશ્ન આતંકવાદી હુમલાની કોઈ ટીકા ટિપ્પણીનો નથી. મને તો એવું દેખાય છે આ દેવાંશી કે આ કરીને આ દેશની અંદર કોઈ ભયાનક કોમી વિગ્રહ ઉભો કરી અને સરકારને વધુ એક બદનામીમાં ધકેલી દેશે આતંકવાદીઓ. આજે સરકારની ટીકા કરશો તમે, લોકો એવું કે છે કે ચાર પાંચ કિલોમીટર સુધી કોઈ સુરક્ષા વ્યવસ્થા નહોતી. જનરલ બક્ષી જે ગઈકાલ સુધી જનરલ બક્ષી જેવા માણસ જે જોર જોરથી બોલવા માટે જાણીતા છે, હા, એ ક્યારેક સરકારની સમર્થનમાં આવેલા, સમર્થનમાં બોલતા હતા. હમણાં એમણે બે દિવસ પહેલા ટાઈમ્સ નાવને એક ઇન્ટરવ્યુમાં કહ્યું કે એક લાખ એસી હજાર સૈનિકોની ઘટ છે. આ સરકારે ઘટ કરી છે, સરકાર ભરતી નથી કરતી. Is this a time to talk all this? આજે આ દેશને સૌથી ફરી કહું છું આ JAMAWATના માધ્યમથી મારા તમામ દર્શકોને કે મહેરબાની કરીને આ દેશને બચાવો. આજે આપણી પર હુમલો છે આ દેશની દેશને આંતરિક રીતે ખતમ કરવાનો. આતંકવાદી હુમલામાં સત્યાવીસ જણનું મોત એ નિમિત્ત છે. સત્યાવીસ જણનું મોત એ ન પૂરાય તેવી ખોટ છે, પણ એ નિમિત્ત છે અને એ નિમિત્ત ના બની જાય દેશની અંદર કોમી કોમી સૌહાર્દ ખતમ કરી દેવાનું.
હમ પણ આમાં
મારું એવું મને હું સહન એટલે મને કદાચ સમજ નથી પડતી કે હું કયા શબ્દોમાં મારી મારી લાગણીને વર્ણવું. શબ્દના સોદાગર છીએ આપણે. શબ્દથી આખી જીવન આપણે શબ્દની સાથે જ, શબ્દની સાથેના સહવાસમાં જ જીવી આપણી જિંદગી કાઢી છે. આજે શબ્દ ખૂટી ગયા છે કે હે ભગવાન, આ કઈ પરિસ્થિતિ? હિન્દુ છે એવું પૂછીને માર્યા એનો પ્રચાર હોય? તમે જુઓ, કોંગ્રેસના શાસનમાં જ્યારે પણ આવા હુમલા થતા તો પ્રચાર શું થતો? સરકારની નિષ્ફળતા. આપણે એવું પણ નથી કહેતા સરકારની નિષ્ફળતા. ત્યારે પણ હું એવું કહેતો કે આતંકવાદી ઘટના કોઈ જાણી જોઈને થતી કરતું કરવા દેતું નથી, એ થઈ જતી હોય છે. અને આતંકવાદીઓ જેમ આપણે આતંકવાદને રોકવા માટે જો સરકાર નિષ્કા નિષ્ફળ હોય, સરકાર નિષ્કામ હોય, સરકારનું તંત્ર કામ ન કરતું હોય, આપણા જાબાઝ જવાનો સેવારત ન હોય, તો રોજ આતંકવાદી હુમલા થાય. બે કરોડ પ્રવાસીઓ કાશ્મીર ફરી ગયા ત્યારે કંઈ ન થયું અને એ લોકોને એક ઘટનાને અંજામ આપવાની તક મળી. શું તમે એવું માનો છો કે જો એ લોકોને તક મળે તો એ લોકો રોજ ન કર્યા?
નહીં, એમાં હું એટલા માટે થોડી અસહમત છું સર, કેમ કે એમણે જ્યારે વાત કરી આ વિષય પર, આ મુદ્દો મૂકીને હુમલો કરી રહ્યા છે, એટલે દરેક વખતે દરેક આતંકી હુમલાનો એક પર્પઝ હોય, એટલે એવું કહે કે ભાઈ અમે આ પ્લેન હાઈજેક કર્યું છે ને તમારે અમારા ટેરરિસ્ટને છોડાવવાનું છે, તો ચર્ચા એવું થાય કે ટેરરિસ્ટને છોડાવવાનું છે.
અગ્રી, અગ્રી, અગ્રી.
તો એ જ્યારે એવું કહીને મારી રહ્યા છે તો પ્રચાર એનો જ થશે, બહુ સ્વાભાવિક છે.
એ
ને બીજું કે એની
એટલે હું એ જ કહું છું કે એ એક મિનિટ, આમાં આપણે વિચારવું શું જોઈએ? આપણે પત્રકારો છીએ, આપણે દેશને દિશા આપવાની છે. આપણે શું વિચાર મૂકવો જોઈએ કે એ લોકોએ કેમ આવું કર્યું? Why they did by saying this? એ લોકોએ શું કામ એવું કહીને લોકોને માર્યા કે હિન્દુ અને મુસલમાન અલગ થાઓ? કોઈ સ્ત્રીને નહીં મારીને એવું કહ્યું કે જા તારા જઈને મોદીને કહેજે, એવું શું કામ કહ્યું એમણે?
કેમ કે એ એક સંદેશ આપવા માંગે છે, એ સિવિલ વોર કરાવવા માંગે છે.
એ સંદેશ શું આપવા માંગે છે? એ શું સંદેશ આપવા માંગે છે કે મારનાર અહીં અહીંયા એ જે એ જે સંદેશ આપવા માંગે છે, પાકિસ્તાનનો આતંકવાદી છે, આની પાછળ ઈરાદો, આની અંદર પાછળનું મોટિવેશન જે કંઈ છે તે પાકિસ્તાનનું છે, એમાં કોઈ શંકા છે નહીં.
બહુ સ્વાભાવિક છે, સિવિલ વોર કરાવવા માંગે છે.
આપણા દેશનો આપણે આપણે ત્યાંનો કોઈ સ્થાનિક માણસ પણ એ એક મિનિટ એક મિનિટ આપણે ત્યાંનો એ સ્થાનિક માણસ જે એમાં લિપ્ત છે એ પણ પાકિસ્તાનના પ્રભાવમાં છે, ક્યાંક રસ્તો ભૂલેલો છે, ભટકેલો છે, નાલાયક થઈ ગયો છે, એ એ પાકી વાત છે.
એટલે હું એ જ કહું છું કે
તો એ પાકિસ્તાનના ઈરાદાઓને સમર્થ, પાકિસ્તાનનો ઈરાદો છે કે આ દેશની અંદર કોમી હાર્મની, કોમી સંવાદિતતા ગમે તે રીતે અભડાઈ જવી જોઈએ. આ દેશના લોકો અંદર અંદર લડીને મરી જવા જોઈએ. આ દેશના મોટા શહેરોમાં પંદર પંદર વીસ વીસ પચીસ પચીસ દિવસ કર્ફ્યુ લાગવો લાગી જવો જોઈએ.
હમ.
આ ઈરાદો છે પાકિસ્તાનનો. અને શું આપણે પાકિસ્તાનના ઈરાદાને સફળ થવા દેવાનો?
પણ આપણે એવું નથી કરી રહ્યા. એટલે હું એ જ કહું છું સર કે આપણે એવું નથી કરી રહ્યા.
આપણે પાકિસ્તાન
આપણા દેશની દરેક મસ્જિદમાંથી એ પેગામ ગયો, બહુ જ ઓછી ઘટનાઓમાં એ જોવા મળે છે કે અ, આખરે ખુલીને મુસલમાન સામે આવ્યા. અસદુદ્દીન ઓવૈસીએ પણ ઇવન એવું કહ્યું કે હિન્દુ છે એટલે એમને માર્યા છે, એ વાત પર એમણે ભાર મૂક્યો. એટલે દરેક પોલિટિશિયન આ વખતે એક છે, જનતા પણ મોટા ભાગે, એટલે અમુક તત્વો છે કે જે એવું ઈચ્છે છે કે આ દેશનો નાગરિક દરેક મુસલમાનને આવું કરે.
યસ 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 બિલકુલ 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 સાચી વાત અને અને હું એવું હું એને બહુ હું ઓવેસી જેવો માણસ જયારે સમર્થનમાં બોલે છે તો મને હું મને એક આશા જન્મે છે, આશાવાદ છે મારો કે આ બદલાયેલી પરિસ્થિતિ છે, એટલે good sign.
મોટા ભાગે દેશ બહુ એકતા બતાવી રહ્યો છે. દેશ આવું નથી.
Let us shake hands together. આ દેશને, દેશના પુનર્નિર્માણ માટે, આ દેશના નવનિર્માણ માટે ચાલો પાછા ભેગા થઈને આ દેશને એક કરીએ.
હા, પણ સર એ જે ઇસ્લામિક એક્સ્ટ્રીમિઝમની વારંવાર તસવીરો સામે આવે છે, યુએસમાં સામે આવે, લેબનનમાં સામે આવે, ઇઝરાયલમાં સામે આવે, ભારતમાં આવે.
એક્સ્ટ્રીમિઝમ, સી સી એક્સ્ટ્રીમિઝમ જે ઇસ્લામ ભણ્યા છે
હમ.
દેવાંશી, જે ઇસ્લામ ઇસ્લામને જે લોકો સ્કોલર છે, જેને હું થોડા લોકોને ઓળખું છું, હા, એ ઇસ્લામના સ્કોલરો ક્યારે બી આના પક્ષમાં નથી રહ્યા. મેં આખી રાત રાત એ લોકોને રડતા જોયા છે. આવી કોઈ ઘટના બને, હા, તો એ લોકો આખી રાત ઉપરવાળાની ઇબાદતમાં રડે છે કે આ તું શું નિઝામ છે તારો, આ શું કરે છે તું આ. હા, તો હું જે જે ધર્મને, જે હિન્દુત્વને, સનાતનને જે સમજ્યા છે એ ક્યારે પણ હિંસાના માર્ગને સ્તુત્ય નહીં ગણે. હિંસા કોઈ રીતે, હા, કોઈ રીતે સ્વીકાર્ય ન હોઈ શકે.
હમ.
કોઈ પણ સ્વરૂપમાં હિંસા સ્વીકાર્ય નહીં.
હમ.
તમે મને જુઓ, તમે એક્સ્ટ્રીમિઝમ પર ઇઝરાયલ, શું તમે ઇઝરાયલની આંતરિક સ્થિતિ આજે આજે કોઈ સમીક્ષા કરવા જાય છે કે what Israelians are facing?
જે પ્રદેશ હિંસાથી ગ્રસ્ત છે, જે પ્રદેશ યુદ્ધના રવાડે ચડી ગયા છે, એ પ્રદેશોની આંતરિક સ્થિતિ તેના તેના લોકોને જઈને કોઈ પૂછે છે? યુદ્ધનો ઉન્માદ સત્તાધીશો, શાસકોને માટે ખૂબ ખૂબ ઉપયોગી અને ફાયદાકારક હોઈ શકે. પ્રજા તો નિર્દોષ મરે છે, એ કોઈ પણ દેશની હોય, એ કોઈ પણ પ્રદેશની હોય.
નહીં, મારો પ્રશ્ન કે ઉદાહરણ તરીકે ઇવન જો ઇઝરાયલની પણ વાત કરીએ કે જો એ અત્યારે તો ખાસી પોલિટિકલ સિચ્યુએશન ત્યાં નેતન્યાહુ પોતાની સરકાર ટકાવી રાખવા માટે ઘણું બધું કરી રહ્યા છે ને આખું અલગ, પણ જો ઇઝરાયલ લડ્યું જ ન હોત, નહીં, ઇઝરાયલ જો લડ્યું જ ન હોત તો ઇઝરાયલનું અસ્તિત્વ પણ કદાચ ન હોત, એ જે ભૌગોલિક પરિસ્થિતિમાં છે એ જોતા તો.
જી જી અને એટલા માટે જ કરી રહ્યા છે. નહીં નહીં, લડ્યું એના અસ્તિત્વ માટે લડ્યું ત્યાં સુધી વાંધો નથી, અસ્તિત્વના વ્યાપને માટે લડ્યું. સિકંદર લડ્યો શું કરવા? તો આખી વિશ્વ કબજે કરી લેવું હતું.
હમ
હિટલર હિટલર હિટલરની શું મનસાઓ હતી? તમે અહીંયા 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 મુદ્દા સમજ. ઇઝરાયલને એને મળેલો પ્રદેશ અને ઇઝરાયલનું પોતાનું સામ્રાજ્ય સરસ જ હતું. ઇઝરાયલે જ્યાં એનો કોઈ જ્યાં એને કોઈ નુકસાન કર્યું, મોસાદના મોસાદના પરાક્રમો નામની એક નગેન્દ્ર વિજયની પુસ્તક છે, દરેક ગુજરાતીએ વાંચવી જોઈએ કે વોટ એક્ઝેક્ટલી, તો એમને ખબર પડશે મોસાદ શું હતું.
હમ
તો ઇઝરાયલે પોતાનું ઇઝરાયલનો રાષ્ટ્ર રાષ્ટ્ર પ્રેમ, રાષ્ટ્રવાદ છલોછલ હતો.
હમ
એ રાષ્ટ્રવાદ ઉન્માદમાં ક્યારે ક્યારે કન્વર્ટ થઈ ગયો ઇઝરાયલને ખબર નહીં પડી.
હમ
એ પ્રદેશના વિસ્તાર વ્યાપની ની ઘેલછામાં એ એ જે જે રવાડે ચડ્યો. હું એમએસ યુનિવર્સિટીમાં ભણ્યો છું દેવાંશી, મારી સાથે પેલેસ્ટાઇન છોકરાઓ હતા.
હમ
યાર યાસર અરાફતને મેં જોયા છે રૂબરૂ.
હમ
ભારતની પેલેસ્ટાઇન સાથેની જે મિત્રતા હતી, પેલેસ્ટાઇનને પહેલી માન્યતા ભારત દેશે આપી હતી વિશ્વના ફલક પર, વૈશ્વિક ફલક પર. જીઓ પોલિટિક્સમાં પેલેસ્ટાઇનને રાષ્ટ્ર ગણવાનું કદાચ સાહસ કોઈએ દાખવ્યું હતું તો that was we we proudly we India.
હમ મારો
તો એ બધા ઇતિહાસની એ બધા ઇતિહાસની તો કેટલીક ચર્ચા કરવા માટે કદાચ હું એવું માનું છું દિવસો ઓછા પડે. આજે મુદ્દો આપણે પુલવામા પર લઈ આવીએ પાછો અને પહેલગામ પર.
હમ નહીં.
આ ઘટના આ ઘટના યાદ આવે ત્યારે પુલવામા સબકોન્શિયસ માઇન્ડમાં પાછળ ચાલ્યા જ કરે.
હમ
એ કેવી ઘટના હતી. આપણે એક ઇંચ એક ઇંચ જો નાનો હોય, હા, તો એ છોકરા એ એ યુવાનને ડિકાર્ડ કરી દેવામાં આવે. સાહેબ, એ છ ફૂટના છોકરાને એક પોટલામાં એના પરિવારજને કેવી રીતે અંતિમ ક્રિયા કરી હશે? અને હું શરત મારું, ચાલો આજે ભાજપના પહેલી હરોળના ઓન the spot આ મિનિટે કોઈને લાઈન પર લો અને આ મિનિટે લાઈન પર લીધા પછી પહેલી હરોળના ગુજરાતના બે ચાર નેતાઓને આપણે પેનલ પર લઈએ અને એને પૂછીએ કે પુલવામા શહીદના બેતાલીસ માંથી કે ચાલીસ માંથી તું ચાર નામ બોલી બતાવ. યાદ છે કોઈને? હું શરત મારું જો કોઈને યાદ હોય તો. તો એ એ શું તમે કર્યું ત્યારે પુલવામા થયું? પુલવામાના જેના ઘરના જાય છે ને દેવાંશી, એને ખબર છે કે શું ગયું છે. આ સત્યાવીસ માણસો જેના પરિવારજનો ગયા છે ને, આપણે તક્ષશિલા વખતે બી કહેલું કે એના ઘરમાં એક તસવીર રહી ગઈ, તક્ષશિલા ભૂલાઈ ગયું. આપણે ટીઆરપી વખતે કહેલું, ટીઆરપી ની ચર્ચા આપણે કરેલી. મોતના મોતના નો વેપાર મળદા પર મિજબાની ક્યાં સુધી કર્યા કરશે આ દેશમાં લોકો, અને ક્યાં સુધી આપણે એ લોકોને ચાલવા દઈશું?
હમ. મારો છેલ્લો પ્રશ્ન છે સર કે જે ડિપ્લોમેટિક મેઝર્સ આપણે લઈ રહ્યા છીએ, અ, ખૂબ સમય લાગશે એ બધું જ પ્રોપર એક્ઝિક્યુટ થતા, એટલે સિંધુ જળ કરાર પણ એક્ઝિક્યુટ થતા બહુ લાંબો સમય લાગશે.
જી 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 જી
આપણે ઈચ્છીએ છીએ કે આપણે પાણી ન આપીએ, પણ આપણી પાસે એને રોકવા માટે, પાણીને ડાયવર્ટ કરવા માટેની વ્યવસ્થાઓ બનતા પણ બહુ લાંબો
જી અહીં પણ તમે સમજો, અહીં પણ જો સરસ વાત કરું એક તમને, બહુ મુદ્દાની વાત કરી દેવાંશી તમે, કે સિંધુ જળ કરાર રદ કર્યાનું એક સરસ એનાઉન્સમેન્ટ કર્યું જળશક્તિ મંત્રી આ પેલું, એટલે કદાચ અમે મેં પેલું સી આર પાટીલના એની પર જોયું ટ્વીટ પર, એક્સ પર.
હમ.
તો હું એમ કહું કે સિંધુ જળ કરાર રદ કર્યાનું એ ટ્વીટ પ્રચાર શું કર્યો સ્થાપિત તત્વોએ? પાણી રોકી લીધું, Pakistan જતું, Pakistan જતું પાણી રોકી લીધું, એ પ્રચારનું કાઉન્ટર ચાલુ થઈ ગયું.
હમ.
એ પ્રચારનું કાઉન્ટર સોશિયલ મીડિયા પર ફરી ચાલુ થયું. લાંબા લાંબા એસે આવવા માંડ્યા અમારી પાસે, તમારી પાસે પણ આવ્યા હશે કે સિંધુ જળ કરાર સંધિ શું છે, સિંધુ જળ સંધિ વર્લ્ડ વર્લ્ડ વિશ્વ બેંકની મધ્યસ્થિતિ થયેલી આ સંધિના પેરામીટર શું શું છે. આદિ આપણા જગતગુરુ શંકરાચાર્ય અવિમુક્તેશ્વરાનંદ આવીને એવું કહ્યું કે તમે પ્રજાને મૂર્ખ બનાવો છો, આ પ્રચાર શું કામ કરવાનો? જળ સંધિ સંધિ રદ કરી છે એનું શા માટે પ્રોપર એનાઉન્સમેન્ટ ન થાય? અને સરકાર જે એનાઉન્સમેન્ટ કરે છે એનો વિકૃત પ્રચાર કરીને આ લોકો સરકારને નુકસાન કરે છે. સરકારે આ સમજવાનું છે.
હમ.
આજે લોકોના મગજમાં એક વાર આવ્યું કે જળ પાણી રોકી લીધું, અને બીજું તમે સમજો કે આપણે તો પાણી રોકતા રોકીશું, જ્યારે જ્યારે ફેસિલિટેટ થઈશું, ઇન્ફ્રાસ્ટ્રક્ચર ડેવલપ કરીશું અને ત્યારે આપણે રોકી શકીશું કદાચ. સાહેબ, એમને એર સ્પેસ બંધ કરી દીધી. તમે તપાસ કરો ટ્રાવેલ એજન્ટ પાસે કે ઓવરસીઝના, યુએસ, યુરોપના પ્રવાસની કોસ્ટિંગ કેટલા ટકા વધી ગઈ. અને ફાઇન, એનો કોઈ we are ready to bear anything bloody.
હમ.
જો આ લોકોનો આ લોકોને સમાપ્ત કરવાના છે તો આપણે કશું પણ ભોગવવા તૈયાર છે. એ આ એ દેશ છે જેને વિશ્વ જેના જેની સ્ત્રીઓએ પોતાના ઘરેણા જોડીમાં નાખી, સરકારની જોડીમાં નાખીને દેશની તિજોરી ભરી છે. સમય આવે, આ બધું જ દેશનું છે.
હમ.
આ એક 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 રોમ આ દેશ માટે સમર્પિત છે. સવાલ એ નથી, સવાલ સવાલ નેરેટિવ સેટ કરવા માટેની જે જે યોજના છે એ દેશ માટે ઘાતક છે. મારી ફિકર ફક્ત એટલી જ છે, એટલી જ ચિંતા એટલી મને સતાવે છે કે આ કે ક્યાં કે કોઈ એવી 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 સ્થિતિઓના, દેવાંશી તમે પત્રકાર છો, તમે જ્યારે તમે ખાલી એટલું, મારે એટલું લોકોને કહેવું છે કે એક પત્રકાર જ્યારે કોઈ ઘટનાનું રિપોર્ટિંગ કરવા જાય, હા, તો એ ઘટનાને ન્યાય ત્યારે આપી શકે છે જ્યારે ઘટનાના ભોગ બનેલા લોકોની જગ્યાએ પોતાની જાતને મૂકીને જુએ છે. આજે રિપોર્ટિંગ બિનઅસરકારક થઈ ગયું કારણ કે કારણ કે ખબરપત્રીઓની જમાત થઈ ગઈ.
હમ. હમ.
આજે તમે મને કહો કે તમે અને હું જે જે પ્લેટફોર્મ પર એક્ટિવ, આજે એક્ટિવ જ્યારે જ્યારે રિપોર્ટિંગ કરતા હતા, એક્ટિવ જર્નાલિઝમ કરતા હતા, આજે પોડકાસ્ટ અને આપણી જે કઈ છે એ જુદી પરિસ્થિતિ છે.
હમ.
આજનું જર્નાલિઝમનું આપણું આપણું કલેવર બદલાયું છે. પણ જ્યારે એક્ટિવ ડે ટુ ડે રિપોર્ટિંગમાં હતા, દસ સમાચાર આપવાના, આઠ સમાચાર આપવાના, એ કામ કર્યું છે ને આપણે. મહાદેવનગરની કોઈ એક દુર્ઘટના વરાછાની, એક જેસીબી થી કપાઈને આવેલો હાથ, જ્યારે મેં એ હાથ કપાયેલા હાથનો ફોટો મૂકીને પહેલા પાને ત્રણ કોલમ ફોટો કર્યો, એ સમાચારમાં મારે કંઈ લખવું નહીં પડ્યું બીજું વધારે. તો પત્રકાર એ એ પોતાની સંવેદનાથી એક એક નીતરતો માણસ છે અને તોય પત્રકાર છે. જેને સંવેદના જેની પાસે ન હોય તેને પત્રકારત્વના વ્યવસાયને પ્રદૂષિત નહીં કરવો જોઈએ. જો જો રસ્તા પર કોઈ કૂતરું કચડાય છે અને તમને અરે નથી થતું તો તમે પત્રકાર બનવા માટે ડિસ્કોલિફાઈડ છો.
હમ.
પત્રકાર બનવાની યોગ્યતા, બેઝિક યોગ્યતા નથી તમારામાં. આઈ એમ હું આ ઓપિનિયનનો માણસ છું.
નહીં, હું સહમત છું આ વાતથી.
મેં જે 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 પત્રકારોએ મારી સાથે કામ કર્યું છે, હા, આપણે સાથે કામ કર્યું છે, તમે તમે મેં તમને જોયા છે, તમે મને જોયો છે.
હમ.
તો તો જે પરિસ્થિતિ આજે દેશમાં છે દેવાંશીજી, એનું એકમાત્ર આપણે સંદેશો એ આપવો છે દેશને, આ ગુજરાતના આપણા દર્શકોને બધાને, આ માધ્યમથી જે જે લોકો જુએ છે, જ્યાં જ્યાં જુએ છે તે બધાને, કે આ દેશ આપણો છે, આ દેશને આપણી જરૂર છે, આ દેશને આ આ દેશ ભાઈચારા અને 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 પ્રેમ શાંતિ માટે જાણીતો છે.
હમ.
ગંગા જમની તહેઝીબનો આ દેશ છે.
જી હા. હમ.
અને કોઈ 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 એક એક દસ ટકા તત્વો જો સામેના પક્ષે છે તો દસ ટકા આપણી બાજુ બી છે. એ દસ ટકાનો ઉદ્દેશ જ નેવું ટકાની જિંદગી જિંદગીને દોજક કરવાનો છે. એ જે દસ દસ ટકા લોકો બંને ક્ષેત્રે ઉપદ્રવી છે બંને બાજુ, એ લોકોનો એકમાત્ર ઈરાદો નેવું ટકા લોકોની જિંદગીને નર્ક બનાવવાનો છે. તો નેવું ટકા જીતશે કે દસ ટકા જીતશે, આપણી પરીક્ષા છે.
હમ.
આપણે આપણી સમાજ વ્યવસ્થાનો અભ્યાસ એવું કે છે કે આપણે આપણે જે સો જણને ઓળખીએ છીએ એ સો જણમાંથી નેવું માણસ કોઈનું લોહી જોઈ શકતા નથી. જોઈ શકીએ છીએ? કોઈનું કોઈને લોહી નીકળે તો આપણે આપણે એ જોઈ શકીએ આપણી આપણી નરી આંખે?
નથી જોઈ શકતા, રેરાટી ફરાય છે.
હા, તો સો માંથી નેવું માણસ આપણી આજુબાજુના આવા છે.
હમ.
અને આપણે શીખવાડીએ છીએ શું? મારો, કાપો, રેવો. અને બંને બંને હું તો મુસલમાનોને બી અપીલ કરું છું કે સમય છે, આ દેશ તમારો છે. જે જે તત્વો મુસલમાનોને બદનામ કરતા લોકો છે, પોતાની કોમને બદનામ કરતા, ના ઇસ્લામની શરિયતના જે મારા અભ્યાસો, મેં મેં જે કોઈ ધર્મના તરફ દ્રષ્ટિ કરીને અભ્યાસ કર્યા છે, શરિયત એ બાબતે કદાચ બધા ધર્મોથી એક સ્ટેપ ઉપર છે. એણે એવું કહ્યું છે, વફાદારી કોની?
એક મુસલમાન છે, મુસલ્લે ઈમાન છે, જે માણસ પોતાના ઈમાન પર કાયમ છે, એને માટે વફાદારીની પ્રાયોરિટી આપેલી છે ઇસ્લામે કે સૌથી પહેલી વફાદારી રોજીના માલિકની, જેનો જેનો પગાર તમારા ઘરમાં આવે છે, જેના વેતનથી તમારું ગુજરાન ચાલે છે, એ એને પહેલી વફાદારી. બીજી વફાદારી મુલ્કની, જે જમીનમાં તમે પેદા થયા એ જમીનની વફાદારી. ત્રીજી ત્રીજી વફાદારી વફાદારીના ત્રીજા ક્રમે ઇસ્લામે રબ્બુલ આલમીનને મૂક્યા છે. અને આ જાહેર મંચ પરથી કહું છું, ઇસ્લામના સ્કોલરો સાથે મેં કરેલા પરામર્શનો નિષ્કર્ષ કહું છું તમને આ કે, અને એ જ કારણ છે કે છત્રપતિ શિવાજીની નૌસેનાનો એડમિરલ આ મુસ્લિમ હતો, મુસ્લિમ હતો. શિવાજીના અંગરક્ષકો શિવાજીના મુસ્લિમ હતા. રાણા પ્રતાપની છત્રી જઈને કોઈ વાંચી આવે છેલ્લા શહીદોની યાદી,
હમ.
તો એ મુસલ તો એ મુસલ્લે ઈમાન, રોજીના માલિકની વફાદારી. પોતાના ધર્મના શાસકોની સાથે વિધર્મીઓ પોતાના ધર્મના દુશ્મનો સાથે લડ્યા. મર્યા કોને માટે? રાણા પ્રતાપ માટે. મર્યા કોને માટે? જીવ્યા અને લડ્યા કોને માટે? મર્યા કોને માટે? છત્રપતિ શિવાજી માટે. હિન્દવા સ્વરાજ, છત્રપતિ શિવાજીનો ભગવો ઝંડો. તો એ મુસલમાન એડમિરલે જો ગદ્દારી કરી હોત તો છત્રપતિ બની શક્યા હોત શિવાજી? તો એ ઇસ્લામ છે. તો દરેક ઇસ્લામ ઇસ્લામના એટલે હું દરેકને કહું છું કે તમે તમે એક સમાજમાં સમાજ સમાજમાં જે નહીં સમાજમાં જે જે અવિશ્વાસનું વાતાવરણ સર્જાયું છે એને દૂર કરવા માટે મુસ્લિમ સમાજ આગળ આવે, જે આજે આવ્યો છે.
એટલે હું એટલા માટે પારસી શા માટે થઈ રહી.
આજે ઓવૈસીએ કહ્યું, હા, ઓવૈસી જેવો માણસ આ બોલ્યો છે, એ નવી દિશા છે, નવી નિશાની છે આપણા માટે.
હમ. હમ. એટલે પ્રશ્ન જ એ છે કે પણ શું એ મતલબ કોમ એ આદર્શ માની રહી છે, કેમ કે અબ્દુલ કલામ પણ છે યાદ રાખવા માટે તો.
જી બિલકુલ બિલકુલ.
અ યાદ રાખવા માટે તો એ ઔરંગઝેબ
અરે કેપ્ટન હમીદ, જે કારગિલનું આ જે કારગિલના યુદ્ધનો
પણ એમને બુરહાન વાનીને હીરો માને તો પછી એમાં તો સમસ્યા રહેવાની છે.
નહીં, એટલે એ એ એવા તત્વો
તો કોણ હીરો આજનો એ નક્કી કરવું પડશે ને?
નહીં, એટલે એવા તત્વોને સમાજે પોતાનામાંથી છટણી કરીને બહાર ધરી લેવા પડશે. અને એવું એટલે એવી અપીલ કરું છું કે એ દિશામાં કાર્યરત થાય અને આ દેશને બચાવી લેવાય.
એક્ઝેક્ટલી, એટલે એમણે
આ દેશની અંદર આ દેશની અંદર જે સંવાદ એ આ દેશની મને ઘોડે સવારી મને ઘોડે સવારી મારા મોસાળની અંદર અનવરભાઈ નામના મારા મોટાભાઈના મિત્રએ શીખવાડી છે.
હમ.
અમે પંડિત પરિવારમાં મારા હા અમે પંડિત પરિવારમાં અને એ ખાટકી પરિવાર સાહેબ, કસાઈ પરિવાર, એટલે રીતસર એ ગામમાં એક જ ઘર અને તે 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 પેલું પેલું શું કહેવાય એને, બકરાને એનું તો એ વેચવાનું કામ, ઘોડા રાખે, લોકોના લગ્ન પ્રસંગે જાનમાં ઘોડા ભાડે આપે. અને મને ઘોડો બહુ ગમે તો એ અનવરભાઈ મારો મને ઘોડા શીખવાડેલા. અનવરભાઈએ મને ઘોડા પર બેસતા શીખવાડેલું. અને અમને ખબર નહોતી, મારી બેનની મારી બેન સાથે એ અનવરની બેન ભણતી, મારી મામાની દીકરી સાથે, તો એ ઘરમાં આવે તો અમને ખબર નહીં કે આ આ સલમા છે એવું.
હમ.
એ હસન હસન મામા આવીને લગ્ન પ્રસંગે માંડવામાં બેઠા હોય તો કોઈ વર્તી નહીં શકે કે આ મુસલમાન છે એવું.
હમ.
અને કોઈ એવું ડિસ્ટન્સ નહોતું એમ, કોઈ એવો અંતર નહોતું, કોઈ એવા પડદા નહોતા, એ પ્રેમ હતો. આજે એ પરસ્પરનો જે ખોવાયેલો અવિશ્વાસ છે ને, આજે કોઈ કોઈ ખરેખર કોઈ નિત્ય નૂતન બુદ્ધની જરૂર દેખાય મને તો, કે આવો આ દેશની અંદર કોઈ ભગવાનને કહું છે કોઈને મોકલ, મારો દેશ ખરેખર તરફડે છે આજે.
બિલકુલ. Thank you so much sir for joining us અને હું
અને કંઈક જો જે ગમ્યું તે પરમાત્માએ બોલાવ્યું, કોઈને ન ગમ્યું હોય તો એના માટે હું ક્ષમા પ્રાર્થી છું.
<chuckles> Thank you so much for joining us.
G G Mahadev.
Thank you.
G
અપેક્ષા તો છેલ્લે એટલી છે કે દરેકના કેન્દ્રમાં દેશ આવે, બધા અલગ અલગ રીતે વિચારે છે.
જી.
સત્યનું એક જ દિશામાં એ હોવું જોઈએ કે આ દેશ આગળ વધે, દેશમાં
આ દેશ આપણો, આ દેશ આપણો છે.
બીજી કોઈની અપેક્ષા બીજી કોઈ હોય પણ ન શકે.
જી, આ દેશ આ દેશ આપણો છે, આ દેશ આપણો છે.
Thank.
નમસ્તે.